કુંભ રાશિના લોકો કાબિલિયત તો તમામ લોકો પાસે હોય છે, ફરક માત્ર એટલો જ હોય છે કે કેટલાક લોકોનું છુપાઈ જાય છે તો કેટલાક લોકોનું ખીલીને બહાર આવે છે. યાદ રાખો, તમે ફક્ત ઊભા રહીને પાણીને જોઈને નદી પાર નથી કરી શકતા. જીવનમાં અમુક ક્ષણો, અમુક વર્ષો એવા વીતે છે જ્યાં કંઈ મળતું નથી, તો અમુક વર્ષો એવા પણ વીતે છે જ્યાં બધું જ મળી જાય છે. આજે આપણે એના વિશે ચર્ચા કરીશું કે જ્યારે અઢારમી માર્ચે શનિનો ઉદય થશે ત્યારે બે હજાર ચોવીસના અંત સુધીમાં તમને કેવી રીતે માત્ર ને માત્ર ખુશીઓ જ મળવાની છે. તમે બધા શનિદેવ વિશે જાણો જ છો. ઘણા લોકો તેમને યમરાજના ભાઈ તરીકે બોલાવે છે, ઘણા લોકો તેમને છાયા નંદય નામથી બોલાવે છે, કેટલાક તેને સૂર્યપુત્ર કહે છે તો કેટલાક તેને કાલધ્વજ કહે છે. તમે એ પણ જાણો છો કે તેનો પોતાનો ભાઈ યમરાજ છે, તેની બહેન યમુના દેવી છે. એટલા માટે આજે હું ન તો તમને કોઈ મોટી વાર્તા કહેવા જઈ રહ્યો છું કે ન તો તેમના કોઈ મોટા ચમત્કાર વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. આજે હું અઢારમી માર્ચથી શનિદેવનો ઉદય થશે તો તે તમારા જીવન પર કેવી અસર કરશે, કેવી રીતે બદલશે, તેનો પ્રભાવ શું રહેશે તેના વિશે વિગતવાર માહિતી આપવા જઈ રહ્યો છું. હવે તમારા મનમાં એક વાત તો જરૂર ચાલતી હશે કે આપણે તો સાડે સાતીના પ્રભાવમાં જીવન વ્યતીત કરી રહ્યા છીએ અને સાડે સાતીનો બીજો તબક્કો ચાલી રહ્યો છે, તો આચાર્યજી આપણને તે સુખ કેવી રીતે મળી શકે, કેવી રીતે આપી શકે, એનાથી આપણને કઈ રીતે ફાયદો થઈ શકે? તો આજે હું દાવો કરું છું કે જો તમે આ વિડીયોને અંત સુધી જોશો અને સારી રીતે સમજશો તો તમે પણ અનુભવ કરી શકશો શનિના ઉદય સાથે કુંભ રાશિના લોકોનું નસીબ કેવી રીતે બદલી શકશે, કેવી રીતે લાભ મળશે. નમસ્કાર, હું આચાર્ય પ્રદીપ મહેતા વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ ઉપર આધારિત છે અને જો તમે લગ્ન રાશિ પરથી પણ સાંભળવો હોય તો સાંભળી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો સમજીએ. મિત્રો, ત્રીસ વર્ષ પછી શનિ તમારી કુંડળીના પ્રથમ ભાવમાં ઉદિત થયા છે અને તે તેની મૂળ ત્રિકોણ રાશિમાં જ છે. તેથી તે ધનહાનિ, કોઈ મોટી દુર્ઘટના, અપંગતા, ગંભીર રોગ, ફેક્ટરીના મશીનમાં નુકસાન, આકસ્મિક નુકસાન અને પ્રેમ સંબંધિત મુશ્કેલીઓથી બચાવશે. કોર્ટ કેસ, રાજકીય નુકસાન અને સુખ દુઃખ તેમજ વેદનામાંથી છુટકારો છુટકારો મેળવવાના તમારા પ્રયાસને સફળ બનાવશે. મિત્રો, તમને યાદ ન હોય તો હું તમને યાદ અપાવું છું.
ઓગણત્રીસમી એપ્રિલ બે હજાર ત્રેવીસનો એ દિવસ હતો જ્યારે શનિદેવ મકર રાશિ છોડીને તમારી પોતાની કુંભ રાશિમાં પ્રવેશ્યા હતા અને ખૂબ જ સક્રિય રીતે તમારા જીવન પર, તમારા જીવનની શક્યતાઓ પર ફેરફારો કરવાના શરૂ કરી દીધા હતા. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નાના કે મોટા ફેરફારો, નક્ષત્ર પરિવર્તન, શનિનો ઉદય કે અસ્ત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે શનિ માત્ર એક ગ્રહ જ નથી, તે તમારા વિચારો અને વિચારવાની શક્તિ છે. શનિ એ તમારી અંદર રહેલી ચુંબકીય શક્તિ છે, જેના પ્રભાવથી તમે દરેકને પ્રભાવિત કરી શકો છો. શનિ તમારા કેસ છે, શનિ તમારી છાયા છે, શનિ તમારી આસપાસની ઉર્જા છે. તે એક ઓજ છે અને તે છુપાયેલા સ્વરૂપમાં તમારી આસપાસ ઘૂમે છે. જો તમે આકાશમાં જોશો તો સૌરમંડળમાં શનિ એકમાત્ર એવા ગ્રહ છે જેની ઘનતા પાણી કરતાં એટલે કે લગભગ ત્રીસ ટકા ઓછી છે. અને આપણા વૈજ્ઞાનિકોએ પણ શનિને માત્ર ગેસના દાનવ તરીકે જ માન્યતા નથી આપી, પણ તેઓએ સાબિત પણ કર્યું છે. હવે એ જ શનિદેવ જ્યારે અસ્ત થયા પછી ઉદય થશે, તે તમારા બાળકો, આરોગ્ય, સંપત્તિ અને વ્યવસાય માટે સારા પરિણામો આપવાનું શરૂ કરશે. તમને કેટલીક એવી તકો મળશે અથવા તમે કેટલીક તકોને ઓળખીને તેનો લાભ લઈ પ્રગતિ કરવાનું ચાલુ કરી દેશો. તમારો સંબંધ મોટા ઉદ્યોગપતિઓ, મોટા નેતાઓ, મોટી હસ્તીઓ સાથે થાય છે. તેમના દ્વારા લાભ પણ મેળવો છો. નોકરી શોધી રહેલા લોકોને સારા સમાચારો પ્રાપ્ત થાય છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળે છે. તેમના પગારમાં વધારો પણ થાય છે. તમારું બાળક શ્રેષ્ઠ શિક્ષણ મેળવીને તમારું સન્માન વધારે છે. એટલે કે જ્યારે શનિદેવ અસ્ત થાય છે ત્યારે તે તમને જે નુકસાન પહોંચાડ્યું હતું તેના કરતાં વધુ લાભ, વધુ નફો આપવાનું શરૂ કરે છે. શનિદેવના વ્યવસાય પર નજર કરીએ તો જ્યાં પણ અનુશાસન, પરિશ્રમ અને જવાબદારીઓ છે ત્યાં તેમનો પ્રભાવ મુખ્ય રહે છે. શનિદેવ સરકારી વહીવટના અધિકારી છે. તે IT અને વકીલાતનું કામ છે. તે એક એનજીઓ અને ચેરિટી સંસ્થા છે. કોલસાનો ધંધો છે, કોલસાનું કામ છે. તે બિલ્ડિંગ મટીરિયલનો બિઝનેસ છે. ધાતુને લગતો વેપાર છે, લાકડાને લગતો વેપાર છે. તે શેર માર્કેટ છે, માદક પીણું છે, કસીનો છે, બાંધકામ વિભાગ છે, ખેતીવાડી છે. જો આપણે તેમની જગ્યા જોઈએ તો તે ખંડેર, મંદિર, જંગલ, ગુફા, પર્વત અને કોલસાની ખાણ છે. તેમનો સીધો સંબંધ શનિ સાથે છે. જો તમે પણ એવા લોકોમાંથી એક છો જેઓ તેમની સાથે ડાયરેક્ટ જોડાયેલા છે, તેમની સાથે સીધો સંબંધ ધરાવે છે, તો તેમના સંબંધિત વેપારમાં જોડાયેલા લોકોને સારો નફો મળે છે. સમજી લો કે શનિનો ઉદય થતાં જ તમે એક નવો ઇતિહાસ બનાવશો, ઇતિહાસ બનતા જોઈ શકશો.
નોકરિયાત લોકોને ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધો સુધારવાની તક મળશે. તેમના આશીર્વાદથી તમારું કાર્ય પૂર્ણ થશે. સરકારી વહીવટમાં કામ અટકેલું હશે તો કામ આગળ વધશે. ઠીક છે, આપણા ભારતમાં ચૂંટણીનો સમય ચાલી રહ્યો છે, પરંતુ તેમ છતાં તમારું કામ ચાલુ રહેશે. ધંધામાં અચાનક તમને નવો કોન્ટ્રાક્ટ મળશે અને નવા પ્રોજેક્ટ પણ પ્રાપ્ત થશે. લગ્નમાં મંગળ પણ શનિની સાથે ઉપસ્થિત છે, જે અંગારક દોષ બનાવે છે. આથી જેમની કુંડળીમાં અંગારક દોષ છે તેમણે મોટા નિર્ણયો લેતા પહેલાં સો વાર વિચાર કરવો પડશે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી પડશે. તમારો ડ્રીમ પ્રોજેક્ટ પણ રોકી શકાય છે, કારણ કે અલગ અલગ કુંડળી પ્રમાણે અલગ અલગ પરિણામો મળે છે. સારી વાત તો એ છે કે શનિની સાથે શુક્ર પણ ત્યાં બેઠો છે, એટલે તમે ક્યાંક પૈસા આપ્યા હશે તો તે પરત મળી શકશે. પ્રોપર્ટીના ખરીદ વેચાણની તકો બનશે. આ સમય દરમિયાન તમને એવો જબરદસ્ત લાભ મળશે જે તમારું જીવન બદલી નાખશે. ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં કામ કરતા લોકોને પ્રગતિની તક મળશે અને લાભના નવા રસ્તા ખુલશે. મિત્રો, શનિદેવ પાસે એક સવારી નથી, પરંતુ તેમની સવારી ઘણી છે. તેમની સવારી હાથી છે, ઘોડો છે, હરણ છે, ગધેડો, કૂતરો, ભેંસ, ગીધ, સિંહ, કાગડો છે. તેથી જો તમારો આમાંની સાથે કોઈની સાથે સીધો સંબંધ છે તો ચોક્કસથી લાભ પ્રાપ્ત થશે. જે કહેતા હતા કે સફળ થવા માટે આપણે ઘર છોડ્યું છે, શહેર છોડ્યું છે, રાજ છોડી દીધું છે, રાજ્ય છોડી દીધું છે, દેશ પણ છોડી દીધો છે, છતાં હજી અમે સંઘર્ષ કરી રહ્યા છે, તો શનિ તમારા સંઘર્ષની સ્થિતિનો અંત લાવશે. શનિના ઉદયથી લઈને બે હજાર ચોવીસના અંત સુધી શનિનો પ્રભાવ રહેશે. જેઓ દરિયા કિનારે સ્થાયી થયા છે, જેમનું કામ ઘર નદી, તળાવ કે જંગલની પાસે છે અને ખાસ કરીને જેઓ વિદેશમાં રહે છે, જેમાં યુવતો પણ યુવતીઓ પણ સામેલ છે, પછી તે પુરુષ હોય કે સ્ત્રી હોય, અશક્ય કાર્યોને તમે શક્ય બનાવી શકશો. વ્યવસાયમાં નફો મળશે, નોકરીની શોધ પૂરી થશે, તમને તમારા જીવનસાથી તરફથી પ્રેમ પણ મળશે. આજ માટે આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. Jay Gurudatt, જય ગિરનારી.